ભાવનગરમાં ફરી એકવાર નશાકારક સિરપનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. ભાવનગર શહેરના ભરતનગર વિસ્તારમાં આવેલી આઈ મેડિકલ એજન્સીમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે દરોડો પાડ્યો, જ્યાંથી 579 જેટલો નશાકારક કફ સિરપની બોટલો મળી આવી. એટલું જ નહીં, તબીબના પ્રિસ્ક્રિપ્શન વગર જ નશાકારક કફ સિરપનું વેચાણ કરાતું હતું. ભાવનગર એસઓજી અમદાવાદ ડ્રગ્સ ઇન્સ્પેક્ટરને સાથે રાખી આ કાર્યવાહી કરી. પોલીસે નશાકારક સિરપનો જથ્થો જપ્ત કરી આઈ મેડિકલ એજન્સીને સીલ કરી દીધી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા પાર્થ મજીઠિયા. પાર્થ, કઈ જગ્યાએથી આ નશાકારક સિરપનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે, કોણ તેની સાથે જોડાયેલું છે, શું માહિતી મળી રહી છે?
જી જણાવું, ભાવનગરમાં જે કફ સિરપના નામે જે નશાકારક કોડેન સિરપ છે કે જે વેચાણ થઈ રહ્યું છે, જેને લઈને અવારનવાર પોલીસ દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવી છે અને અવારનવાર જથ્થો પણ ઝડપાયો છે. જોકે હાલ ભાવનગર શહેરનું જે ભરતનગર વિસ્તાર આવેલું છે કે જ્યાં આઈ મેડિકલ એજન્સી છે કે જેમાં નશાકારક સિરપનો જે જથ્થો છે તે ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસની કાર્યવાહીમાં કુલ 579 જેટલી જે નશાકારક સિરપ છે તેમને સીલ મારવામાં આવી છે. જે 86,000નો જે જથ્થો છે તેમને જપ્ત કરવામાં આવ્યો છે. જે આઈ મેડિકલ એજન્સી છે જેમનો હોલસેલ ડીલરને ત્યાં ડોક્ટરના જે કોઈ મંજૂરી વગર જે દિલીપ દોલેતર નામનો જે શખ્સ છે કે જે વગર ડોક્ટરની મંજૂરી વગર વેચાણ કરતો હતો, જેમને પોલીસે ધરપકડ કરી છે. જોકે આ સમગ્ર મામલે જે અમદાવાદના ડ્રગ્સ ઇન્સ્પેક્ટર છે તેમને સાથે રાખીને કાર્યવાહી કરવામાં આવી છે અને આ જે મેડિકલ છે તેમને સીલ મારવામાં આવ્યું છે. ભાવનગરમાં અવારનવાર આ પ્રમાણે જે કફ સિરપનો જે જથ્થો છે તે ઝડપાયા છે. તેમાં વધુ એક કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં હોલસેલ ડીલરને ત્યાં જે કફ સિરપનો જથ્થો ઝડપાયો છે તેમને સીલ મારીને પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો નશાકારક સિરપની આ વખતે 579 બોટલ ભાવનગરમાંથી ઝડપી પાડવામાં આવી છે. તપાસ ચાલી રહી છે.